નમસ્કાર પ્રિયજનો, શ્રાવણમાં સ્ત્રીઓ આ એક ઉપાય અવશ્ય કરજો, તમારું આખું જીવન બદલાઈ જશે. જે પણ માતાઓ બહેનો આ ઉપાયો કરશે તેમના પર ભોળાનાથની કૃપા થશે. જય શ્રી મહાદેવ, જય ભોળેનાથ. દોસ્તો, આજે આપણે વાત કરીએ છીએ શ્રાવણ મહિનાની, જે મહિનાને દેવોના પણ દેવ મહાદેવ માટે અતિ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને સ્ત્રીઓ માટે આ માસ ખૂબ મહત્વનો ગણવામાં આવે છે. આજે હું આપને એક એવા ઉપાય વિશે જણાવવા જઈ રહ્યો છું જે શ્રાવણ માસમાં કરવાથી મહિલાઓના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જણાવીશું કે શ્રાવણ મહિનામાં આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં સંપૂર્ણ દુઃખો દૂર થશે. અને ભગવાન ભોળાનાથે કહ્યું છે, જે લોકો આ વિડીયોને અંત સુધી જોશે તેઓનો પરિવાર ક્યારે દુઃખી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા દોસ્તો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ઓમ. શ્રાવણ માસ એટલે ભક્તિનો મહિનો. દરેક સોમવારે ભગવાન શિવને દૂધથી અભિષેક કરવાનો, બિલ્લીપત્ર ચઢાવવાના અને ઉપવાસ કરીને ભોળેનાથ પ્રસન્ન થાય એ માટે ભક્તિપૂર્વક પૂજા કરવાનો માસ કહેવાય છે. સ્ત્રીઓ તો શ્રાવણમાં વિશેષ રીતે આ પવિત્ર ઉપાય કરે તો ભોળાનાથ અત્યંત પ્રસન્ન થાય છે. આજે જે ઉપાય વિશે જણાવવાનો છું એ છે દૂધીનો દીવો અને તુલસીપત્ર. આ માટે તમારે આવશ્યક છે એક. શુદ્ધ ઘી, બે. એક નાની દૂધી, લાંબી નહીં, ગોળ પ્રકારની, ત્રણ. તુલસીના તાજા પત્ર, ચાર. કપાસની વાટ, પાંચ. દીવો રાખવા માટે એક પીળું કપડું અથવા લાલ આસન અને છ. શિવલિંગનું ફોટો અથવા મૂર્તિ.
દરેક શ્રાવણ સોમવારે સવારે વહેલી સવારે ઉઠીને શુદ્ધ સ્નાન કરો. પવિત્ર થઈને ભગવાન શિવના ચિત્ર આગળ દીવો જગાવો. પણ આ દીવો સામાન્ય નહીં. દૂધીને કાપીને તેના અડધા ભાગમાં કાપ કરવો. અંદર થોડું ઘી ભરો, વાટ નાખો, તેના નીચે તુલસીના પાન મૂકીને દીવો પ્રગટાવો. ભગવાન શિવને ઓમ નમઃ શિવાય ના જાપ સાથે અર્પણ કરો. આ ઉપાયને કરવાથી શું થાય છે? આ ઉપાયોને કરવાથી એક. ઘરમાં ક્લેશ દૂર થાય છે. બે. પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ત્રણ. સંતાન સુખ મળે છે. ચાર. આરોગ્ય અને ધનની વૃદ્ધિ થાય છે. પાંચ. જો તમારા પતિ દૂર હોય કે વિદેશમાં હોય તો તેમને સુરક્ષા મળે છે. ભોળેનાથનું વરદાન છે કે જે ભક્તિથી કોઈ પણ સાધના કરે છે તેનું જીવન તેઓ ધન્ય કરી દે છે.
ધ્યાન રાખો, દૂધી તાજી હોવી જોઈએ. ઘી ગાયના દૂધનું હોય તો વધુ ઉત્તમ. તુલસીના પાંદાઓ સવારમાં જ તોડો. સાંજે તુલસીપત્ર તોડવું યોગ્ય નથી. દીવો ભોળેનાથ આગળ બેસીને એકવીસ વાર ઓમ નમઃ શિવાયના જાપ સાથે કરો. દીવો બરાબર પૂરો સળગે તેનું ધ્યાન રાખો. જો શક્ય હોય તો આ ઉપાય તમે સવારના પાંચથી સાત વચ્ચે કરો. આ સમય બરાબર બ્રહ્મ મુહૂર્તનો હોય છે. સાથે સાથે તમે રુદ્રાષ્ટક પઠન કરો, શિવ ચાલીસા વાંચો કે એકસો આઠ બાર ઓમ નમઃ શિવાયનો જાપ કરો. જો તમે તુલસીના પાન સાથે શિવને જળ અર્પણ કરો તો પણ ખૂબ કલ્યાણકારી થાય. દરેક સ્ત્રીએ શ્રાવણમાં આ એક ઉપાય કરવો જોઈએ. ભગવાન શિવ માતા પાર્વતીના આશીર્વાદ મેળવવા માટે વધુ કંઈ જોઈએ?
ભોળેનાથ ભક્તિથી પ્રસન્ન થાય છે, મોટા દાનથી નહીં. સ્નેહપૂર્વક, શ્રદ્ધાથી અને નિષ્ઠાથી કરેલ ઉપાય જીવનમાં ચમત્કાર લાવી શકે છે. જો તમને આ ઉપાય ઉપયોગી લાગ્યો હોય તો વિડિયો લાઇક કરો, કમેન્ટમાં લખો ઓમ નમઃ શિવાય અને દરેક બહેન સાથે શેર કરો જેમને આ ઉપાયથી લાભ મળી શકે. અને હા દોસ્તો, અમારી ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય ભોળેનાથ. શ્રાવણ મહિનો આધ્યાત્મિક રીતે ખૂબ જ પવિત્ર ગણાય છે. ખાસ કરીને સ્ત્રીઓ માટે આ સમય ભક્તિ, ઉપવાસ અને શુદ્ધ જીવનશૈલી અપનાવવાનો હોય છે. તે દરમિયાન કેટલીક બાબતો ટાળવી જોઈએ જેથી પવિત્રતાનું પાલન થાય અને ધાર્મિક શક્તિમાં વધારો થાય. શ્રાવણમાં મહિલાઓએ આ સાત કામ ટાળવા જોઈએ, તે વિગતવાર હું જણાવું. એક. માસિક ધર્મ દરમિયાન પૂજા ન કરવી. માસિક ધર્મ દરમિયાન પૂજા, વ્રત કે મંદિરમાં પ્રવેશ કરવો ધાર્મિક રીતે અવાંછનીય માનવામાં આવે છે. આ સમયમાં આરામ કરવો વધુ યોગ્ય હોય છે. બે. તીખા અને ગ્રેવીવાળા ભોજન ટાળવા જોઈએ. આ મહિનો ઉપવાસ અને સાત્વિકતાનો છે. લિહાઝા લસણ, કાંદા, માંસાહારી ખોરાક, વધુ તીખું અને વધુ તૈલયુક્ત ભોજનથી દૂર રહેવું જોઈએ. ત્રણ. કટાક્ષ કે નકારાત્મક બોલચાલ ન કરવી. શ્રાવણમાં ભગવાન શિવની કૃપા મેળવવા માટે વાણીનું સંયમ બહુ જરૂરી છે. ક્રોધ, વિવાદ અને તોછાર ભરેલા શબ્દોથી દૂર રહો. ચાર. નખ કાપવું કે વાળ દુર્વસ્તર કરવું. શ્રાવણ દરમિયાન નખ કાપવો, વાળ કપાવવા કે કલર કરવો અશુભ માનવામાં આવે છે. પાંચ. કાળા કપડાં ન પહેરવા. આ મહિનો શિવની ભક્તિનો છે. આ સમયે સફેદ, લીલા કે કિસુંબી જેવા પવિત્ર રંગો ધારણ કરવાથી ધાર્મિક રીતે શુભ માનવામાં આવે છે. છ. સૌંદર્ય પ્રસાધનોનો વધુ ઉપયોગ ન કરવો.
આ મહિનામાં આંતરિક ભક્તિ અને શૌચતાનો ધ્યાન રાખવો જોઈએ. તેના બદલે બહારની સુંદરતા તરફ વધુ ધ્યાન ન આપવું શ્રેષ્ઠ મનાય છે. સાત.
અલસ્સુ અને ઉત્સાહી ન રહો. આ મહિનો જાગૃતિ અને સાધના માટે છે. તેથી આ સમયમાં વધારે ઊંઘવું, અલસાવવું કે કામમાં ઢીલાશ લાવવી અસુયોગ્ય છે. શ્રાવણના દરેક સોમવારને વિશેષ રીતે ઉજવો. શિવપુરાણનું પઠન કરો. ભોળેનાથને જળ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરો. શ્રાવણ માસ ધાર્મિક રીતે ખૂબ જ પવિત્ર ગણાય છે અને આ સમયમાં ભોજન પણ શાકાહારી, સાત્વિક અને શુદ્ધ હોવું ખૂબ જ જરૂરી છે. આ મહિને માત્ર શરીરની શુદ્ધિ નહીં પણ મન
ચાર. દૂધ અને દહીં. દૂધ, છાસ, લસ્સી અને પનીર લેવા યોગ્ય છે. દહીં દિવસના સમયે લેવું, રાત્રે ટાળવું. પાંચ. શાકભાજી.
બિનમૂળ શાકભાજી પસંદ કરો. દૂધી, તુરિયા, પરવાલ, ભીંડા, ટમેટા, કાકડી, દૂધીના કાફા. જમીન નીચે ઉગતી વસ્તુઓ જેમ કે બટાટા, શક્કરકંદ ફળાહારમાં લેવાય. પલાળેલા મગ.
છ. ઘી અને સાદું તળેલું ખાવું યોગ્ય. ઘી પ્રસાદ તરીકે લેવું શુભ માનવામાં આવે છે. તલ વગરનું સાદું તળેલું ઓછી માત્રામાં ચાલે. સાત. મીઠું. સામાન્ય દિવસો માટે સેદર મીઠું. ઉપવાસના દિવસે સેંધો મીઠું એટલે કે સેંધા નમક ઉપયોગી. શું ન ખાવું શ્રાવણમાં? ટાળવા માટેનો ખોરાક. કારણ: લસણ, કાંદો તામસિક ગુણ ધરાવે છે. માંસાહાર શ્રાવણમાં સંપૂર્ણ નિષેધ છે. એલ્કોહોલ ધાર્મિક રીતે અશુભ ગણાય છે. તીખા પાઉંભાજી, ચાઇનીઝ શરીરને ઉશ્કેરવાવાળું છે. જંક ફૂડ આરોગ્ય માટે હાનિકારક. વિશેષ ભોજન દર સોમવાર માટે. દૂધ અને ફળથી ઉપવાસ. સામો અને રાજગીરાનું લોટ બનાવી રોટલી, સાબુદાણા ખીચડી, તલ વગરનું મિશ્રણું ભોજન ઘી વડે બનાવેલું. તો દોસ્તો, આ વિડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને તમારા અન્ય મિત્રો સાથે જરૂર શેર કરજો, જેથી આવી માહિતી તેમના સુધી મળી રહે. દોસ્તો, ગમ્યો હોય તો લાઇક કરી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. અમારા આવા જ વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.